કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈને ટ્રસ્ટ આવ્યુ મેદાને. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. કચ્છ જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટના કારણે કથળી રહ્યું શિક્ષણનું સ્તર. રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં ચાર એકતાલીસ હજાર શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત કરી. ભરતી બદલ જિલ્લા ફેરબદલી પામેલા શિક્ષકોને છૂટા કરવામાં આવશે, જેને પરિણામે જિલ્લામાં પાંત્રીસથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ યથાવત રહે તેવી સ્થિતિ જોવા મળી. શિક્ષકોની ભરતીને લઈ છેલ્લા ઘણા સમયથી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આંદોલન કરી રહ્યું છે. આગામી દિવસોમાં શિક્ષકોની ઘટ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની અને પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિને પણ પત્ર લખીને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી.
વર્ષોથી ચાલી આવતી કચ્છ કચ્છમાં શિક્ષકોની ઘટ બાબતે ટૂંક સમય અગાઉથી અમે એક આંદોલન શરૂ કર્યું છે કે ભાઈ, શિક્ષકોની ઘટનું પ્રશ્નનું નિરાકરણ થવું જોઈએ. હાલની પરિસ્થિતિમાં જે એકતાલીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતી બાદ પણ અત્યારની જે ઘટ છે એ ઘટ વધવાની છે, કારણ કે જિલ્લા ફેરની ભરતી તે હુકમો લઈને બેઠેલા તમામ શિક્ષકો પોતાના જિલ્લામાં જશે અને હાલની પરિસ્થિતિએ એકથી પાંચમાં આઠસો જ શિક્ષકો અહીંયા સ્થળે હાજર થશે. તો આ પરિસ્થિતિની અંદર અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે કે ભાઈ, આ શિક્ષકોનો ઘટનો જે પ્રશ્ન છે એને તાત્કાલિક એનું નિરાકરણ લાવો. સાથે જ્ઞાન સહાયકની વાત છે, એ જ્ઞાન સહાયકને અમે નહીં સ્વીકારીએ. બાળકો ફરી રોડ ઉપર નીકળશે, આંદોલન થશે. કચ્છ સાથે જે વર્ષોથી ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, કચ્છ હકીકતમાં પાકિસ્તાનના બોર્ડર ઉપર છે, કોઈ પાકિસ્તાનનો અંગ નથી, ભારતનો અંગ છે. ઉદ્યોગ નીતિઓ જે છે એ એકદમ લિબરલ રાખવામાં આવી છે, તો શિક્ષણ પ્રત્યે કેમ ધ્યાન નહીં? એ બાબતે અમારી કલેક્ટરશ્રીને રજૂઆત છે અને જો એ તાત્કાલિક કચ્છની શિક્ષકોની ભરતી બાબતે તાત્કાલિક પગલાં નહીં ભરવામાં આવે તો એ વિરોધ હજી વધુ અમે ચાલુ રાખીશું.